આપશ્રી મંદિરમાં બિરાજતા હતા, મથુરામાં અમારું મંદિર, બહુ પ્રતાપી આચાર્ય અને બહાર પધારતા જ નહીં. આપશ્રી અપરસમાં બિરાજતા. એટલો બધો દુસંગનો ડર, એટલો બધો દુસંગનો ડર કે બહારની હવાય ના આવે એવું આજ્ઞા કરતા કે બહાર કી હવા બી નહીં લગની જોઈએ. બહુ ભોળું સ્વરૂપ પણ પરમ પ્રતાપી. આપનો એક અદ્ભુત પ્રસંગ, એક ચાંદીનો પોપટ હતો, સેવામાં બિરાજતો હતો, ખંડિત થઈ ગયો, વડો થઈ ગયો. મુખિયાજી આવીને આપને વિનંતી કરી કે જે જે આને હવે રિપેરિંગમાં આપવું પડશે, ખંડિત થઈ ગયું છે, હવે સેવામાં ચાલે એમ નથી. ચાંદીની ધાતુવાળો એ પોપટ આપશ્રી શ્રીહસ્તમાં લઈને બહાર પધાર્યા. કમલ ચોકમાં આવીને વિનંતી કરી કે હે સુખદેવજી મહારાજ, અબ બહુત સેવા આપને કર લી, અબ આપ પાછે પધારો. એમ કરીને આમ કર્યો તો એ પોપટ ઉડીને વયો ગયો. ભલે ચાંદીનો હતો પણ આપે મુખિયાજીને આજ્ઞા કરી કે આ જેટલું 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 આ ઠાકોરજીની સીડી ને ખંડ ને પાટ ઉપર આ ખીલોનાને બિરાજે છે ને, એને સામાન્ય તમે ધાતુ લાકડા કે એવું સમજો માં, આ બધું સ્વરૂપાત્મક છે, એકો એક વસ્તુ. કારણ કે બિરાજે છે કોની પાસે? પુષ્ટિ પુરુષોત્તમ પાસે બિરાજે છે. એ પુષ્ટિ પુરુષોત્તમ પાસે બિરાજે છે એટલા માટે જ આપણે ત્યાં બધી ભાવનાઓ કરવામાં આવે છે. સુખદેવજી મહારાજ પોપટ માટે શબ્દ વાપરો તો પોપટ છે એ સુખદેવજી તો આપણા જ્ઞાનનું સ્વરૂપ છે, ગાય છે તો ભક્તિનું સ્વરૂપ છે, મોર મુક્તિનું સ્વરૂપ છે. આ બધાના કાંઈ ને કાંઈ ભાવ છે. સિંહ ઘોડા આદિ રાખીએ છીએ તો આપણી રાજસ્થાનમાં વૃત્તિઓ છે. તો આપણે તો બધું રાજભોગમાં ઠાકોરજીની સન્મુખ સજાવી દઈએ છીએ કે પ્રભુ લ્યો, મારી ભક્તિથી રમો, મુક્તિથી રમો, મારા જ્ઞાનથી રમો, મારી સમજથી રમો, અને ના ફાવતું હોય તો ઉપાડીને ફેંકી દો. બોલો, ખીલોના છે પ્રભુના આ બધાય. આપણી બુદ્ધિ, આપણી ભક્તિ, આપણી મતિ, આપણો પ્રેમ, આપણું જ્ઞાન, આપણી સમજ, એ જે કાંઈ છે ને એ તો બધું રોજ પુષ્ટિ પ્રભુ રમે છે, એનાથી રોજ ખીલોનાની જેમ ખેલે છે. રોજ ભાવાત્મા છે ભગવાન. જો ભાવ નહીં કરો તો pushtimarg નથી. તો તો પછી પૂજા કરી લેવાય, રોજ ઘંટડી વગાડીને અગરબત્તી ફેરવી લેવાય, થઈ ગઈ પૂજા. અગર પુષ્ટિ માર્ગને જીવવો છે તો ભાવ અંદરથી લાવવો પડે. અને એ ભાવ એમને બેઠા બેઠા નહીં આવે. એ ભાવ કેનાથી આવશે? તો એ ભગવદીઓના ચરિત્ર વાંચવાથી આવશે, એ ભક્તોના ચરિત્ર સમજવાથી આવશે, એ વ્રજ ભક્તોનું ચરિત્રના દર્શન કરવાથી આવશે. આપણે અહીંયા ગોપીજનોને ગુરુજન કહ્યા છે શ્રી મહાપ્રભુજીએ કે એમાંથી શીખો. તો એ ગોપીજનોનો કેવો ભાવ હતો?
કે નંદરાયજીના ઘરે જવાનું બહાનું શોધતી કે ઠાકોરજીના ઘરે જવું છે, ઠાકોરજીના દર્શન કરવા છે, એમને એમ જવાય નહીં બહાના વગર. તો યશોદાજીએ ખીજાય કે હું ધોઈડા આવ્યા એમ, શું કામ છે? દસ જણા પૂછે તો કેવું શું, હવે ઠાકોરજીના દર્શન કરવા છે, ભાવ ઈ છે. તો શું કરે? તો કે ઉરાહના લઈને જાય. ઉરાહના એટલે ઠાકોરજીની કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક, જેને કહેવાય ને કે આવી ભૂલ કરી ને કાનુડાએ આમ કર્યું ને એવી ફરિયાદ, એવી ફરિયાદ લઈને જાય. એ આપણે અહીંયા પદ છે ઉરાહનાના પદ, એ ઉરાહનું લઈને જાય ગોપી. એ બાનું જ હોય કે એ બાને ઠાકોરજીના દર્શન તો થશે ને. મેં ગયા યશોદા આપનો કાનુડો તો હજુ આજે મારી ચાર મટકી ફોડી નાખી, આજ મારું દૂધ કરી નાખ્યું, આમ આમ તેમ. હવે એ બધી વાતો કરતી હોય ને નજર ક્યાં હોય તો કે ઠાકોરજી ક્યાં છે, પ્રભુ ક્યાં છે, એને શોધવામાં જ હોય, એના દર્શન માટેની જ લાલસા હોય. આ વ્રજભક્તોમાંથી આપણે શીખવાનું છે કે ભાવનાને લઈ આવો. ભાવ ભાવનયા સિદ્ધા. ભાવ કેમ આવશે? તો કે ભાવન કરવાથી ભાવ આવશે. ભાવન કેનું કરવું? આપણા પૂર્વાચાર્યો, આપણા બાળકો, આપણા વ્રજભક્તોનું ભાવન કરવું. ભાવ ભાવના એટલું સુંદર છે કે જુઓ તમે જે સ્વરૂપની ભાવના કરો ને એવા ભાવ સેવામાં જાગ્યો. શ્રી ગુસાઈજી આ પ્રભુ ચરણનું સ્મરણ કરો ને તમે, અને પછી જો સેવામાં જાઓ તમે, શ્રી ગુસાઈજીનું સ્મરણ કરો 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 એટલે તમને નવા નવા મનોરથ જાગે. જે સેવા ન આવડતી હોય, આમ તમને કદાચ કોઈ સેવા ન આવડતી હોય ને ગુસાઈજીનું સ્મરણ કરો, આઠ દીમાં એ સેવા આવડી જાય, અગર કરવી છે તો. હા, કાંઈ સંગીતનો સોય ના હોય તો એ કીર્તન ગાતા આવડી જાય તમને, ગેરંટી, ગુસાઈજી કૃપા કરે તો. રસોઈનો રય ના આવડતો હોય, ગુસાઈજી કૃપા કરે તો સામગ્રી, હા પોતાને ખાવું હોય તો ના આવડો. મારી પહેલી શરત એ છે, ભગવદ વિનિયોગ માટે અગર રાગ ભોગ શૃંગાર કાંઈ આવડતું ના હોય ને પ્રભુચરણનું સ્મરણ કરો તો એ બધું આઠ દીમાં આવડી જાય તમને. હા, અગર ઠાકોરજીને અંગીકાર કરાવવો હોય તો, પોતાના માટે નહીં. એ pushtimarg છે આપણો કે જે સ્વરૂપના સ્મરણ કરો એવા ભાવ જાગે. શ્રી વલ્લભનું સ્મરણ કરો, શ્રી હરિરાય મહાપ્રભુનું સ્મરણ કરો, શ્રી ગોકુલેશ પ્રભુનું સ્મરણ, જેવા સ્વરૂપનું સ્મરણ કરો ને એવા એવા ભાવ એ સેવામાં જાગે. આ તો બધું મારા વાલા અનુભવ કરો તો ખબર પડે. આ એમને બુકમાં ન મળે, કોઈ પુસ્તકમાં ન મળે આ વસ્તુ, એનો તો અનુભવ કરવો પડે. સેવામાં જાઓ અને એ અનુભવ લ્યો તો તમને એનો આનંદ. પહેલાં તો એક પાયાની શરત એ છે કે બધો ભાર છે ને એ બહાર મૂકીને જાઓ. ભગવત સેવામાં જ્યારે જાઓ ને ત્યારે બધું લૌકિક ભેગું લઈને ના જાઓ.
ઓલો આમ સેવા એ કરતો હોય ને આમ પાછો ધંધાના જવાબ એ દેતો હોય ફોનમાં. અરે કલાક મૂકી દે ને મારા વાલા, હા શું ફરક પડી જાય? અમને તમે બધા કહો ને, ઘણા એ બધા કહે એ કે છે સવારે નવ વાગે પલનામ પધારો ને, એટલે મેં કીધું પુગાય એમ જ નથી. તમે આગ્રહ રાખો કે જે અમારો મનોજ છે સવારે નવ વાગે ને સાડા નવ વાગે પલનામ પધારો, મેં ના જ પાડીએ, ચોખ્ખી ના પુગાય. આમ અમારે રોજનું રોજ ક્યાંક ને ક્યાંક જવું, તો અમારે ક્યારેય સેવા કરવી જ નહીં. એટલે જ એ ક્રમ રાખ્યો, ભાઈ મોડું પહોંચાશે. હા, અમે અમારો જે ક્રમ છે જરાક શિંગાર ઠાકોરજીને કરી લઈએ, જારી ચંપસ સેવા ભોગ ધરી લઈએ, પછી નીકળીએ, પછી આખા ગામમાં જ્યાં જવું હોય અહીંયા જ્ઞાન વાટવા, પછી બરોબર. પણ અમારું જે કાંઈ છે એ તો અમે કરીએ ને. તો એવો આગ્રહ દરેક સેવા કરતા હોય રાખવો જોઈએ. ભલે દસ મિનિટનો રાખો, કોઈ પંદર મિનિટનો રાખે, કોઈ અડધી કલાકનો રાખે, કોઈ કલાકનો રાખે, પણ રાખવો જોઈએ. એ આગ્રહ છે ને એ બહુ જરૂરી છે મારા વાલા. કોક દિવસ રોજ એ આગ્રહથી સેવા કરતા હશો ને, નવ વાગે દરરોજ શૃંગાર ધરતા હશો, જે દિવસે તમારા પ્રભુ તમારી પાસે નહીં હોય, ક્યાંક લગ્નમાં બહારગામ જવાનું થયું ને, તો નવ વાગશે ને સવારે ત્યાં બેઠા બેઠા ગમે એટલા કિલોમીટર દૂર હશો, તમારો પ્રભુ તમને યાદ આવશે કે અરે હું અત્યારે મારા ઘરે હોત તો મારા પ્રભુને હું સ્નાન કરાવતો હોત, મારા પ્રભુને વસ્ત્ર ધરાવતો હોત, એને શૃંગાર કરતો હોત. આજના દિવસના ક્યાં શૃંગાર છે, આજ આપણી સેવા પ્રણાલિકામાં તો આજે આ શૃંગાર થઈ રહ્યા છે, આ વસ્ત્ર કયા છે, એ એ એ ભાવનાનું ચિત્ર તમારી અંદર આવી જશે કે હા આજે તો મુકુટ કાચનીના શૃંગાર છે, કે આજે તો મલકાચ ટીપારો ધરવાનો છે, તો મારા પ્રભુ કેવા લાગતા હશે કે ઓહો આ ટીપારો આવો ધૈરો હોય છે, હું તો નથી પણ મારા ઘરવાળાએ પહોંચી હશે સેવા, એણે આવા શૃંગાર કર્યા હશે. આ બધી ભાવના છે. આ પુષ્ટિ માર્ગનો આનંદ છે. ચાહે ઠાકોરજી ના હોય તો એ સંયોગમાં એ વિપ્રયોગ ને વિપ્રયોગમાં એ સંયોગ, એ આપણે ચોથા શ્લોકમાં ત્યારે પહોંચશું ત્યારે સમજશું. એટલે સેવા છે ને એ તો લક્ઝરી છે. આજે ટૂંકમાં સેવા છે એ જરૂરિયાત નથી કહેતો હું, આજના સમયે તો એ લક્ઝરી જ છે એક ટાઈપની. તમે અગર આવા સમયમાં કે જ્યારે બધું અતિશય દુષ્કર જેવું થતું જાય છે, અતિ દૂર દૂર થતું જાય છે બધું, એવા સમયે જો તમે તમારા ઘરે નિરાતે આનંદથી રોજ સવારે અપરસ કરીને ઠાકોરજીને ભજન કરતા હોય ને, તો સમજજો કે તમે મોટામાં મોટા સુખી છો. એનાથી વધારે સુખી તો કે પત્નીએ ભેગી નાતી હોય ને સેવામાં સાથ દેતી હોય, તમે એનાથી વધારે સુખી છો. એનાથી વધારે સુખી તો કે તમારા સંતાનો એ જો ભેગા અપરસ કરતા હોય ને એ તમને સપોર્ટ કરતા હોય તો તમે એનાથી વધારે સુખી છો. આ આ તો હવે ઘરવાળો વૈષ્ણવ હોય ને ઓલીનું મોઢું ચડી જતું હોય, કાં ઓલી વૈષ્ણવ હોય ને ઘરવાળાનું મોઢું ચડી જતું હોય, કાં છોકરાઓ આડા ભાગતા હોય, હા ઓલા બે સેવા કરતા હોય, બહુ કહેતા કે બિચારા કોક દી તો ના, રવિવારે તો ના, ઓલો એવો પાઈકો હોય કે નહીં નાવું જ નથી. આ એટલે આજના સમયે સાચું સુખ, તમારે ગાડી થઈ ગઈ, તમારે બંગલા થઈ ગયા, તમને ધંધામાં બરકત થઈ ગઈ, તમારા વીઘા વધી ગયા, એમાં નથી મારા વાલા. સાચું એ છે કે અડધી કલાકે રોજ સવારે જો તમે તમારા સ્વસેવ્ય પ્રભુની સન્મુખ થતા હોય ને આનંદથી સેવા કરતા હો ને તો સમજજો કે વાહ, મારી ઉપર પ્રભુની કૃપા છે, આજના સમયે મને સેવા આપે છે. આમ એક નાનો દાખલો દઈને વાતને પૂરી કરું કે તમે અગર તમારો નોકર હોય ને, ઘરનો, ઘરમાં નોકર હોય અથવા કોઈ ઘરે કામ કરવા વાળી રાખો તમે, પેલા કચરા પોતાના વાસણ ને એવું બધું કરે, એનું કામ તમને ગમે નહીં તો બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ પછી કાઢી મૂકો ને. બરાબર કામ ન કરતા હોય તમે આમાંય રાખો, ખેતરમાં મજૂર રાખો ને. હવે જ્યારે જોવા જાઓ ખેતરે ત્યારે ઓલો આમ બેઠો બેઠો બીડીયું જ પીતો હોય, કામ કરતો જ ન હોય, તો એવા સીન જોયા જ ને તમે? હા હા, એમ એટલે હા તરત યાદ આવી જાય, આમ તરત આવે ને અંદરથી, હા આવે. ઓલી ઘરવાળી ઘર કામ કરવા વાળી રાખી હોય, વાસણનો ઢગલો થઈ ગયો હોય, હા સુધી કઈ રાત ના હોય તો તો આમ સાત્વિક ગુણ પ્રગટ થાય કે સીધો ઓલું તમો ગુણ આવી જાય? આવી જ જાય ને. પછી તો રાતે તો ખીજ ચડે જ ને તમને, ગુસ્સો ચડે જ ને. કેવાનો પગાર ખાધ તું, સવારના વાસણ, બપોરના વાસણ, સાંજના વાસણ ને રાતના વાસણ, આ પર્વત બની ગયો, હજી કેમ ધોયા નથી? તો બરાબર કામ ન કરતા હોય ને તો લૌકિકમાં આપણે નથી રાખતા, એ નોકરને બે દીમાં છૂટો કરી દઈએ છીએ. આ રોજ તમે વર્ષોથી ને પેઢીઓથી અગર ઠાકોરજીની સન્મુખ જાઓ છો ને સેવા કરો છો અને તમને ઠાકોરજી દરરોજ આવવા દે જ ને સેવા કરવા દે જ, તો મારા વાલા માનજો કે આ કૃપા છે, આ સૌભાગ્ય છે આપણું કે રોજ ઠાકોરજી આપણને આવવા દે. જો એને ન ગમતા હોત, જો એને સેવા આપણી ન ગમતી હોત ને તો ચાર દીમાં સેવા બંધ થઈ જાત. હા, કોઈને કોઈ કારણથી આપણી સેવા ન થાત. આ દરરોજ જઈએ છીએ અને ગમે એવું મોઢું છે આપણું, ઠાકોરજી જોવે છે, હા ઠાકોરજી સહન કરી લે છે, એ જ મોટામાં મોટી આપણા ઉપર મારા વાલા કૃપા છે. તો એને કૃપા માનો, બને એટલા સન્મુખ રહીએ આપણે હરિગુરુ અને વૈષ્ણવની, એવો આપણો પ્રયત્ન હોવો જોઈએ. એમાં જ જીવનનું સાફલ્ય છે. શરણાગતિ અને સેવા સમર્પણ વિષયમાં અમે પ્રયત્ન એ જ રાખશું કે બને એટલું જે જો અગાધ છે, આ તો બધા શાસ્ત્રો એ સાગર છે, ગ્રંથો એ સાગર છે, એની ઉપર આપણા ને આ બધી વાણી છે ને એનું ઓમ વર્ણન ના હોય, આ તો એના કૃપાથી થઈ શકે કે કંઈક આપણે સમજાવી શકીએ.
તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષને આધિદૈવિક રૂપે આપણે આવતીકાલે તૃતીય દિવસથી એને વધારે વિસ્તારથી સમજવાનો પ્રયાસ કરશું. શ્રી મહાપ્રભુજીના કૃપાબલથી અને ટીકાકારોએ જે રસ્તો આપણને બતાવ્યો છે. અમારે દરરોજ મેં ને બાબાએ નક્કી કર્યું હતું કે રોજ એક એક કંઈક ધોળ ને કીર્તન ને એવું બે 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 વસ્તુ બધાને કરાવશું, પણ બે દિવસથી અમે જોઈએ છીએ કે એક કીર્તન તો માંડ થાય છે, એક માત્ર કીર્તન માંડ થાય છે, સમય રહેતો નથી. એટલે આવું કદાચ હવે બીજી વાર કંઈ મનોરથ જાગે ને તો પાંચ કલાકનો ટાઈમ રાખીએ આપણે તો થાય. બાકી બાકી પુષ્ટિ માર્ગના કોઈ વિષય મારા વાળા શક્ય નથી. આપણા ભાગ્યમાં જે હશે આ ચાર દિવસમાં એ તમને મળશે ને અમને મળશે. જે મહાપ્રભુજી આજ્ઞા કરશે એ અમે સમજાવી શકશું અને જે શ્રી મહાપ્રભુજી કૃપા તમારી ઉપર કરશે એ તમે ગ્રહણ કરી શકશો. એનાથી વધારે કાંઈ થવાનું નથી, બરાબર? એટલે બહુ ઉપાધિ ના કરવી. શ્રી મહાપ્રભુજી અને ઠાકોરજીની ઈચ્છા ઉપર જ આ બધું હાલે છે. સંયોગ બધા એ કરાવે છે. પોરબંદરવાળાને આવો જ મનોરથ, મારો ને જયવલ્લભનો સાથે પ્રવચનનો મનોરથ પોરબંદરના વૈષ્ણવોને છ મહિનાથી ના થયો, કાંઈ યોગ જ નથી બેસતા. મોડપરમાં વચ્ચે આવીને તમે કૂદીને કરી ગયા, બોલો. ઓલા છ આઠ મહિનાથી રાહ જોવે પણ આ નથી ગોઠવાતું. હા ના તમે એટલે એ આ કૃપા, આ ઠાકોરજીની ને મહાપ્રભુજીની કૃપા. તમારું ગામ જૂનું, જૂના વૈષ્ણવ બહુ અહીંયા થઈ ગયા બધાય, એ કૃપાનું પરિણામ છે કે બાળકોને સહજ અહીંયા આવવાનું મન થાય કે અહીંયા આપણા વૈષ્ણવ લાગે, આપણે એમ થાય કે આપણા નજીકના વૈષ્ણવ છે, એટલે એને આ બોલવાનો અમને આનંદ આવે. તો બસ આ વિસ્તારના તમામ તમામ વૈષ્ણવોનો ભાવ આવો ને આવો પુષ્ટિ માર્ગમાં અને હરિગુરુ વૈષ્ણવમાં જળવાયેલો રહીએ એ જ શુભકામના અને આશીર્વાદ આ દ્વિતીય દિવસે વ્યક્ત કરું છું અને મારી વાણીને વિરામ આપું છું.
બોલો શ્રી વલ્લભાધીશ કી શ્રી વસંતરાય પ્યારે કી જય, શ્રી જય વલ્લભલાલ પ્યારે કી જય.
કી જય.